Momai Gujarati પ્રસ્તુત કરે છે.
મોટા ભાઈ,
હા, હું તો ઉમતા.
અરે વાળો કેટલી વધી જશે, ચોમાસું તો ના આવતું હોય તો સારું.
હવે મારે ઓળખી આ બધી વાળ્યો તો ઘણે વધી જાય છે, આમાં શું કરવાના? ચોમાની વધી.
આ મોટા ભાઈ એમ કરીએ આપણે, અરે તો કાપી જ નથી આવતા, કોળી ધાર્યું છે જ,
હા હા હા, બરાબર. હું તો હેડજે, આ બધું કાપી છે એટલે થોડું ફોરું થાય કે વાર.
વાળું થાય, હેડવાનું થાય કે અમે કોઈ વાવેતર કરવું ના હેતરમાં.
હા, વળોક છે કે
ચોમાસું શું કરીએ આપણે? કોઈ ને બે ભાઈ થઈ વેતરીને ચેડ જો તો વાળે
ના કોઈ કરતા ને. હા ભાઈ, હું તો હેડજે, આ બધું આ બધું તો થાય વચ્ચેથી.
તો.
હવે આ ઠેલા બધા થઈ ગયા છે તે આ બધું થઈ ગયું છે. અરે ઉમતા, એટલે પેલી સોળી કેટલા જાય?
હા,
આ પારું હજી ભાત લઈને આવી.
હજી રોતી છે, હવા આવશે.
હા, આપડે આ તો કેટલા વાગ્યા, આ ભૂખ લાગી છે ને તાણે.
બાર એક વાગવા આવ્યો ને
આ પારું એ શિખર ઘેર હું કરે છે?
તો આવશે ભાત લઈને હેડજો.
હે,
આપણે પેલું વેતરીને છે મોટા ભાઈ,
હા તો એમ કહે છે આટલો હશે, બાકી તો વાડલો છે પૂરું બધું. હટજે.
તમે આ બાજુ વાટો, મોસી વાટું.
હા હેડ, લે હટજે. આ વાટ કેટલી વાટી છે એનું તો વિચારતો જ નથી, બીજું બીજું વિચાર.
હા
સોળી અમારો છે એ શું જાય દેખાતી નથી. કઈ ભાત લઈને આવે છે, પેટમાં તો પાછા ઊંજેડા બોલે ને. આમાં કઈ આવે છે આ સોળી? હા, આઈ આઈ હો, આઈ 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 આઈ. પારું હવે આવી તો જઈ છે. એટલે હું તો પારું હવે ભાત લઈને આવે છે પેલી હવે.
હા, આવે
હવે મારા તો મારો ઓછો ઊંજેડા બોલતા. હા, હવે એટલે એટલે કઈ પેલું કાપી છે આપણે સમજે, એટલે પણ સુખ શાંતિ ભાત ખાય બરાબર.
કાપીને કેટલી
હા, હું આ મારો ઓછો બધો
મોટા ભાઈ, તમારે એક વાત કહેવી છે મારે.
હા હા, તો બોલ, હું વાત કરવી તારે?
હવે તમે છે ને, આપણે છે ને અમીર ને તમે ખોટો બુઢા ચડાવો પાછો.
હવે અલ્યા ઉમતા મોઢા ના સારા તો શું કરવા? લાટકોટ તો રાખવો પડે કે.
લાડકો રાખો પણ માપનો રાખો. ઓનલાઈન વાળા બાઇક લઈને જાવ ઠેલા મડકી રવા બાન ઘર ચો. હું કે તમારા મોટા ભાઈ તે મને માંથી પાર્સલ આલ્યું તો ત્રણ શર્ટ અગિયારસો અગિયારસો નો, જીન્સનો પેન્ટ પંદરસો પંદરસો નો ત્રણ.
હા હા
પછી કેટલો ખર્ચો કરવાનો, કેટલો પૈસા થયા, એટલો કેટલો લાવવાનો. તમે આ બાર મહિનાથી એક જોડી પહેરો અને હું છ મહિનામાં હું આ બે જોડી લાવું છું.
હમ
એટલે બધા મોઢા ન ચડાવવાનો હોય. અને તો હું કહે કે મારા માટે ચોખ્ખો શું કરું કે
હા, એ ઉમતા તારી વાત સાચી છે, બરોબર છે, પણ આ જમાનો કેવો છે હમણાં, જો છોકરાનો એકનો એક જણ કોઈ કહેવા જો જાય જો શું આપણે વાપરીએ છીએ.
એવું તો કોઈ ના હોય તો પણ
એટલે મારે શું કરવું પડે, એના લાડ કોડે રાખવો પડે છે. શું કરવાનું કે છે?
એટલો બધો લાડ ના હારો.
હા, એ મને તું કીધે સાચી વાત છે ઉમતા, પણ હવે મારે શું કરવાનું?
મોટા ભાઈ પારું કહેતી હતી કે અમારા બાપો કે સિત્તેર હજાર રૂપિયા ભેગા કર્યા કે બાઇક લઈ આલવાનું.
હા હા ઉમતા, બાઇક લઈ આવવાનો છે, વીસ હજાર ખૂટ્યું છે. તે મારો વાલા વાલો છોકરો છે, તે બાઇક તો એને નેવું હજારનું હું લઈ આવવાનો જ છું.
પણ મોટા ભાઈ હાલ એ બધું નહીં શોભા, હાલ કોઈ બાઇક વગર હું કાચું ખાઈ રહ્યો?
પણ કાચું ના કાચું, પણ એના બાઇક તો હું લઈ આલું છું. મારો વાલો કેટલો છોકરો છે, અને પછી હું ના લઈ આલું તો મને વસ્તી હું વાતો કરે.
હાલ એની ઉંમર છે કોઈ બાઇક ચલાવવાની?
અલ્યા ઉમતા, એની ઉંમર તો હોય કે ના હોય, આમાં એની મમ્મી હતી એરી દુનિયા છોડીને જતી રહી, એટલે હું એના પર એટલો પ્રેમ રાખું છું ને મારા છોકરા પર, એ મને કહેતો હું મારો જીવ એના આલી દઉં કે તાણે.
હા તો હું ભાઈ છે મોટો ભાઈ, એટલે મૂકું કુ આ બધું ન થાય એટલે પણ હું એને હું કું તમને હું કહું તમારે જેમ કરવું એમ કરો.
હા
અને એને કહેવા જવું તો કે મારા કાકો મારા પર રીસે પડે, એટલે એને તો કોઈ કહેવાય જ નહીં.
હા બરોબર છે ઉમતા, એ તો મારે તને અમે એ જે લઈ આલું તો પડશે. હવે તો બધી વાતો હેઠી મોજ, મારા છોકરા વિશે તારે કોઈ કહેવાનું ના. હવે થોડો મને વાળ કાપજે, હાથ વાળ કાપ તાણે તાણે.
હા નીકું એ તો કોઈ હવે જય માતાજી જે કરે ખરું.
હા તો ખરું, આ વાત એનું તો વિચારતો જ નથી ભાઈ, બીજું બીજું વિચાર
હા હું હારી શીખવામણ આલા તો મન ઉપર છે.
અમાને આવે છે. હવે ઉમતા ચોરી કેટલો હે?
હા આવતી હતી ને તમે ચલાવ આવતી હતી
ખાતી તો હતી જો કે હવે કેટલા હે જો ને, આ પેટમાં તો ઊંચેડા બોલે છે બધા.
પેલી આવા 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 ભાત લઈને જ આવે.
ભાત લઈને આવ્યો?
વાહ
હા હા તો બરોબર છે. આપણે આ બધું કપાય નહીં ને ભાતે આવી લ્યો.
હા કપાઈ ગયું કા પછી બહેન સોયલા બહેન ખાયા પાણી હોય કણ.
હા કપાઈ ગયું. હા બસ.
પેલા રહ્યા બાપુને પેલા વાળ કાપ્યા એ ભાત લઈને ગયા આપણે.
આઈ બેટા આઈ.
ઓ બાબા, ભાત લઈને આવી.
હા મોટા ભાઈ આવો ખાઈ લઈએ તને ના હોય તો.
હા હા ખાઈ લે બેટા. મેરે કોઈ ખાધું તું કે નતું ખાધું?
બા, તમે એની શું ચિંતા કરો હો? એ તો તમે કીધું ને એ પ્રમાણે હું એના તુરિયો શાક બનાવી આલ્યું અને તો એ ખાધું વાડકો પસાડ્યો અને કે જો બે દાડા મને બાઈક નહીં લઈ આલો તો કે હું કુવામાં પડી મરી જાય.
હા હા બેટા, એવું કીધું ઉમતા?
ઓવા.
હા
મારો છોકરો હવે મારે બાળક લઈ આવવું જ પડશે,
હું કહું કે તમારે મોટા ન ચડાવો ન ચડાવો લઈ આલું જ પડશે કે તાણ.
પણ મારા વાલામાં વાલો છોકરો છે, કુવા પડો તો મારું આ ઇજ્જતનું હું.
પણ હું તમે કઈ કઈ કહું કે તમે મોઢા ન ચડાવો મોઢા ચડાવે એટલે આ બધું માગે હે.
હા
બાપા બાપા, અમીરભાઈ તો અમીરભાઈ ના પચાસ જોડી લુગડો હોય ને તો કે મારે તો લુગડો હારો નહીં, માર દોસ્તારો ગાડીઓ ફર, બાઈકો લઈ ફર, અને મને તો કોઈ હારું રાખતું જ ન.
હા,
માર મા મમ્મી હતી ને એટલે કે મને હારું રાખતી.
એ તો તાર બેટા તાર ભાઈ મોઢા ચડાયો એટલે
ઓહો, મારો છોકરો લાખોમાં એક છે, મોઢા નથી સડાવ્યો. મારા છોકરાને તો હું લાડે કોઈ નહીં રાખું છું. ઓહો ઉમતા, તું તો મારા છોકરા પર વિશેષ બળે છે.
ટીશર્ટ ના બનાવતા તાર હવે લાઈ આલો બાઈક, એટલે લાઈ આલો જ પડશે કે તાર હવે.
ઓહો ઓહો, લાવી આલો. મારો છોકરો વાલા વાલો છે તે બહાર કઈ હું લાવી આલો.
ના ના, તમારે જ વાલો, અમર નહીં વાલો હોય, અમારા છોકરા સજ કા.
ઓહો અરે ભાઈ, જ્યારે તારે મારા છોકરા વિશે ગાતો જ હેડીશું તું તો ઉમતા.
આ જોજો મારા છોકરાને જોજો. આ તમારે તો તમે સારું પહેરો કે તમે
હું તો સારું નહીં પહેરે, પણ મારા છોકરા તો એટી ઘેટી રાખો હું. ઓવે બેટા, ખરેખર નહીં ખાધું એને?
ના બા, એને કશું ના ખાધું, વાડકો પસાડીને ગયો.
અરે અરે, એ નહીં ખાધું હોય તો મને ઉમતા શાનું પાડશે?
ના ખાઈ લે, એને ખવડાવશો આપણે ઘેર જઈને ખવડાવીએ પછી.
હા, પણ એ જ ઉમતા ચો જો હશે આમાં? હા, મને તો ખાવાની નહીં પાવે ઉમતા.
તું લાજે, તું લેતા જા પાછા કુવાથી લેતા, પછી સતરંગી પડી લેતા.
હા
મનાલ મનાલ એટલે ખા તો ઘેર જઈને આપણે ખવડાવીએ.
ઉમતા, પણ મારે આમાં શું કરવું? હા, પણ ઘેર હશે કે નહીં હોય?
ઘેર હશે તો જાહે ખોલશે તાર. અને તમે બેટા ખાધો?
ઓ બાપા, અમે બેને તો ખાધું ઘેર.
ખાધો ના ખાવ, હજી ખાઈ લેજો ના હોય તો.
ના, અમે ખાઈને આવ્યા ઘેર.
અમે થોડું ખાઈ લે
ઉમતા, મારા છોકરા શું કરતો અહીંયા? ખાધું એ નહીં હોય ને, મને તો ખાવાનું હુસતું નથી હોય કર્યું.
બા, એ તો દોસ્તાર હતી, દાબેલી બધું ખાતો છે, તમે ખાયેલા ભૂષણ નત્રો.
પણ એ આમાં ઘેર શાક દાબેલી ખાવા ગયો, મને શું ખબર છોલી?
કે તે એના છોકરા બધા દોસ્તારો હાથી છે ને દાબેલી પપ ને બધું ખાતો છે પાછો.
મને તો હાથે રહેવું પડતો, ખાવા પડ્યો.
ખાઈ લે, થોડું ખાઈ લે, ખાઈ લે, લે ખાઈ લે.
તમે ખાઈ લો ચિંતા કર્યા વગર.
હું તો આમાં પણ શું કરું, મને ખાવા ઉતરે જ નથી.
એટલે ખાઈ લે તો ખાધું છે ને તો
આમાં શું કરું, મારે કોઈ ખાવાનો વિચાર જ નથી આમાં.
ખાઈ લે, ખાઈ લેજો,
લે બા, ખાઈ લે.
છોલી, આમાં તું મને જો ખવડાવે છે.
એ તો ખા.
ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
હા,
મારો છોકરો આમાં ખાધું કે ના ખાધું?
ખાધું છે.
ખાધું છે ને તો ખાઈ લે તમે.
હવે ભલું ભલું ખેતરનું કામ હો પડ્યું, આમાં ઘેર જ જવું છે મારે તો. મારે ખાવું એ નથી આમાં.
લે લે, ખાઈ આપણે જા ઘરે જ જાય આપણે.
ના, મારે આમાં ઘેર જવું છે. તો તારે આપવું હોય તો મારે ઘેર જવું પડશે. મારે આમાં ખાવા ખાવા ઉતરે જ ના મને. હું તો મારે જવું પડશે ઘેર જ.
ખાઈ લે
ખાઈ લે બા, ખાઈને જઈએ આપડે.
ના, ખાવું જ ના મારે. મારે મારે ઊભો એ ના જવા તું.
પણ ખાઈ ને જાય છે.
મારો અમીર જો જતો રહ્યો છે, મારો અમીર, મારો
બા બારો
એ ભાઈ બરાબર
અમીર મરી ગયો છે.
બા બારો બા બા બારો બા બારો.
મરી ગયો.
આ આજે એક ગીત વાગે ને નાચવાની મજા આવે. આ તો
હા મારે બેટા, મારે બેટા કોઈ થયું ના કે તને? મારે બેટા, મારે બેટા તને કોઈ થયું ના કે? કોઈ થયું ના કે બેટા તને?
આ શિકારાની ચિંતા છે કરે.
બેટા, બેટા તને કોઈ થયું ના? હા બેટા, તને કોઈ થયું ના કે બેટા? હા હા બેટા, હા નહીં થયું?
ના ના, મને કોઈ થયું ના, મને તો કોઈ ના થયું. બાપા મારી વાત સાંભળો, મને બે દાડો બાઈક નહીં લઈ આલો ને તો કુવામાં પડીને મરી જોઈ.
હા બોલ બેટા, બોલ બોલ. હા બેટા. ના બેટા, ભલે હું મારી જાત વેચી મારું પણ તને આ બે દાડો બાઇક લઈ.
આ જોજો, આ કપડો લાયા હો.
હા બેટા, તારા કપડાં કમ્પ્લીટ લાવો મોંમાં.
આ મારા દોસ્તારો ચેવો પ્યાર.
ના બેટા, ના, તારા દોસ્તારો જે હું કમ્પ્લીટ કપડો લાવો તું, પણ આમાં કોઈ કૂવો પડવાનું નોમ ના લેતો બેટા. બેટા તારે તું કે એમ કરો, હું તું કે લાવી આલો બેટા.
આ મેર આ કપડો કોઈ ખોટો હે?
હા
આ બબ્બે હજાર નો કપડો હે.
આ તમે વચ્ચે નક્કા બોલો.
તો બેટા મારી જાત વેચી મારો, બે દાડો હું તને મારી જાત વેચી મારીને તને બાઇક લાવી આલું હું.
જો મને બાઈક નહીં લઈ આલો ને તો આજે ઠા જ કુવામાં તો પડો.
ના અરે બેટા, ના થાવું તો હું તને બાઇક લાવી આલું, તું ચિંતા મત કર.
અને અને મારા દોસ્તારો ચેવી ચેવી ગાડીઓમાં ફરે, ચેવી ચેવી બાઈકોમાં ફરે, ચેવી ચેવી હોટલોમાં ખોય છે, અને મારે જ ના ફરવા ન જવાનું.
અરે બેટા તને અહીંયા તારા દોસ્તારો છે વીઆઈપી, હું તને ગાડી લાવી આલું,
હોટલોમાં ખાધું હે એટલે આ બધું થાય હે પાછું.
કમ્પ્લીટ લાવી આલું તને ગાડી મુઈ. પણ બેટા હવે તું મારા એકનો એક દીકરો છે, કોઈ કરતો ના હોય ને હું એકલો થઈ જઈ બેટા, હું એકલો થઈ જઈ.
બાપા તમે મને જવા દો ને, મારા દોસ્તારો રાહ જોઈ રહ્યા.
હા બેટા જાજે, હાચવીને જાજે બેટા.
હા હું જોઈ, હા હું જોઈ.
એ ખબર રાખજે બેટા, ખબર રાખજે બેટા, ખબર રાખજે, હાચવીને જાજે બેટા,
ઓ
તો આ મોટા પડ્યા
સારું.
હાચવીને જાજે.
એને તો કોઈ પડી ના હોય એટલે ચિંતા હે પાછી.
એ ખબર રાખજે બેટા, ખાડામાં ના પડે બેટા, હાચવીને જાજે, ખાડામાં ના પડે.
તો કઈ નહીં પડે તો લાડો આપણે ઘેર ખાઈ લે. લાડો લાડો
પણ મારો છોકરો ઉમતા, જો ઉમતા, તું ગમે તે કરી મને વીસ હજાર કરી આલ. સિત્તેર હજાર તો મારા પણ પડ્યા જ છે, પણ વીસ વીસ હજાર કરી આલે એટલે નેવું હજારમાં બાયક આવે. તું ગમે તે કર.
મોટા ભાઈ પણ મા પાન તો હાલ ના હે, પણ હેડો તમે કોક કરી આલો, ગમે તો પાછું ઉછીના લાવી આલું પડે.
જો હું તો મારો છોકરો કોક કરી બેસ્યા તો માર્યો ગામમાં મારી વસ્તી મને શું વાતો કરશે?
તો સાચી વાત છે કે એના છોકરા બાયક ન લાવી આલો કે કુવામાં પડ્યો.
તારે હા કુવામાં પડ્યો.
હું ઉછીના લેતા આવો, પણ તમે પેલા ફોન તો કરો, નંબર છે
હા નંબર તો છે મારા કંપનીવાળાનો.
છે
હું મહિના પહેલાં ગયો હતો એટલે કંપનીવાળામાંથી નંબર હું લાવ્યો છું.
મોટા ભાઈ તો એક જ ગયા હતા.
હા હેઠ એ ગયો હતો હું.
તો નંબર ફોન કરો મોટા ભાઈ તને.
હવે
હલો,
હા સાહેબ, મારે બાઇક લેવું છે.
તો આવી જાઓ આપણા શોરૂમમાં.
ના ના સાહેબ, તમે અહીંયા આવો, પછી વાતચીત કરી પછી હું આપણે બાઇક લઈએ, હું લેવા આવું કે.
સારું સારું, હડો તો અડધો કલાક લાગશે.
હા હા, અડધા કલાકમાં આવી જાઓ.
હો, અડધો કલાકમાં આવી પહોંચો.
સારું સારું.
એ સારું. હા,
હા સાહેબ આવે હવે પણ તું આમ તો ખબર ગમે તે કરીને વીસ હજારનું કરવું પડે તે કહી દે.
આવો સાહેબ,
હા સાહેબ, આવો આવો આવો
હા હા, મજામાં.
આવો આવો સાહેબ, આવો.
સાહેબ, બે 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 સાહેબ.
બાઈક બાઈક વાળા હો તમે
અને તમારો તમારો હા, બાઇક વાળા, તમારો ફોન આવ્યો તો મારે બીજું કામ અધૂરું છોડી મારે તમારા માટે આવવું પડ્યું.
હા, એટલે સાહેબ અમારે એક બાઇક લેવું છે.
બરોબર. આ તો તમને પ્લાન બતાવી દઉં કેવી રીતે તમારે બાઇક લેવું એ, કારણ કે અત્યારે સોફ્ટવેરનો જમાનો આવી ગયો, ઓનલાઈન થઈ ગયું બધું.
હા. હમ હમ
બરોબર. હવે તમારે જો લોન કરાવ્યું હોય બાઇક ઉપર, પૈસા ઓછા હોય તો તમારે એક લાખ પાંચ હજારમાં પડશે.
હમ હમ બરાબર.
બરોબર.
હમ
અને જો તમારે કેશમાં લેવું હોય તો તમારે નેવું હજાર પડશે.
હમ હમ
હવે તમારે કેશમાં લેવું છે કે હપ્તા કરાવવા છે?
અમારે તો સાહેબ કેશમાં જ લેવું છે.
તો નેવું હજાર રૂપિયા થશે.
હા, તો નેવું તો નેવું, પણ અમારે કેશમાં લેવું છે, લોન તો કરવી જ નહીં.
હા, ના ના, કેશમાં લેવો તો પંદર હજાર ફાયદો પડે ને.
હા, ફાયદો પડે કે સાહેબ?
હા, તો તમારે કેશ કરી દો.
હા, કેશ જ કરવું છે. અમારે પાસે પૈસા છે સાહેબ.
સાહેબ? હું કાગળે જોઈશી મોય
કાગળ, તમારા આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટા.
સાહેબ કયો બાઇક છે?
બાઇક તો આપણે અલગ અલગ છે.
હા હા હા, કયો ઉમતા પેલું હોન્ડા હોન્ડા ચિયો?
આ જે તમારે લેવાનું સારું છે એ તમને નેવું પડશે કેશમાં. બરોબર, સારામાં સારું છે.
હીરો હીરો હોન્ડા પણ હવે તો જુદું પડી ગયું હે, હીરો થઈ ગયું હે હવે તો.
હા એ હા, એવું છે. હા, એ hero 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 hero, હા એ હીરો.
વાહ, hero hero કંપનીનું લેવાનું હે.
હા, તો એ લઈ લો, એ બી તમારે નેવુંમાં પડશે કેશમાં.
હા હા, નેવું. હા, નેવું તો નેવું, આપણે કેશમાં જ લેવું સાહેબ.
હા, ના ના, સારું સારું આપી દઈએ.
હા હા,
કાકા, છોકરાને વધારે પ્રેમ કરો છો ને?
અરે છોકરો તો મારો વાલો લાડકો છે.
વાહ વાહ સાહેબ, એ તો વધારે પ્રેમ કર્યો. હું તમને કોઈક કહેવા જતો કે માત્ર બળતરા કર્યો તું તો
કારણ કે હા, આખો દાડી છોકરો છોકરો કરે, બાઇક લા લે એટલે.
મોઢા ચડાયો વધારે એટલે.
ના, વાત સાચી.
મારા વિશે તો ઉમતા તારે તો છોકરા વિશે કોઈ કહેવાનું જ નહીં.
હા, તો તમારું બાઇક લેવાનું તો હું નોંધી દઉં છું.
હા, નથી તો સાહેબ.
બરોબર.
હમ હમ
અને બે હજાર રૂપિયા એડવાન્સ આપી દો અને તમારી ડિટેલ હું લઈ લઉં અને તમે ક્યારે આવશો એ નક્કી કરી દો તમે.
અમે સાહેબ કાલ દસ વાગે જેવા આવીએ.
બરોબર. બોલો, તમારું નામ બોલો.
મારો રવુભા ગોબરાજી.
રઘુભા ગોબરાજી.
હોવે,
બરોબર, ગોબરાજી.
ગોબરાજી કાળુજી,
હમ હમ ગામ?
પિરોજપુરા.
Mobile number?
અઠ્ઠાણું પાંચ ત્યાસી ચોરાણું બે સત્યાસી.
બરોબર. એટલે હાલ તમારી નોંધણી થઈ ગઈ છે, એટલે બે હજાર રૂપિયા તમારે થશે.
હા, આમ બાઇક ચેવું હાલો સાહેબ?
અરે, બાઇક તો મસ્ત, તમારે જોવું નહીં પડે.
આમ ચકાચક આટલે હેડ તો પેલા માણસો તો તે ઓછો અંતાઈ જાય છું એવું પાછું.
અરે, આપણું બાઇક, આપણા શોરૂમ બાઇક એટલે એન્ટ્રી પડી છે, અવાજ બી નહીં કરે, ખબર બાજુમાં હેડજે તોય.
ઓવે તાણે નકર ઓવે નકર મારો છોકરો ક્યાં આવું હું લાવે તો ફેરથી મારે તો ફાઈએ તો રહે પાછો.
અરે, તમે લઈ જાઓ ને તો બાજુવાળો બીજો લેવા આવશે, એવું ચકાચ જોમ હશે બાઇક.
હા, એવું હાલજો સાહેબ પાછું.
જે ડોક્યુમેન્ટ જોવે ને એ લઈને કાલે આવી જાજો પાછા.
હવે હા, કાલે આવી જાઓ, આવી જાઓ.
અને પૈસા કેવા લાવો? કેશ.
હા, કેશ ચાલશે, પૈસા તો કેશ જ ચાલવા સાહેબ.
બરોબર. હા, તો મારે બીજા જગ્યાએ જવું કે તો નીકળું હું, કારણ હાલ તો ઓર્ડર જોરદાર છે, આ સિઝન ચાલે છે.
હવે સારું સારું. હા હા, હાલ તો હોય ને સિઝન છે એટલે. હવે સારું સારું.
બીજાને કોઈક લેવું હોય ને બાજુ તો કહેજો. હો, હેડો, હું મારે મોડું થાય, હું નીકળું.
હા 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 સાહેબ, આવજો સાહેબ. હા,
આવજો.
આવજો સાહેબ, આવજો. હા,
એ સારું છે, આવજો.
કાલ દસ વાગે અમે આવી જાઓ.
હા હા.
હું અમીને ફોન કરું સાહેબ.
ફોન તો કરો ભાઈ
હવે
કે બાઇક નોંધાઈ દીધું.
હું તો મારે ફોન ઉપાડતો ને,
લગા લગા ઉપાડતો છે, દોસ્તાર ભેગા છે કે એટલે જ
હું તો ફોન જ નહીં ઉપાડતો મારો.
દોસ્તાર બધા મસ્તી કરતા હશે.
હા,
દોસ્તાર પડ્યા છે એટલે ફોન ઉપાડે
ફોન ઉપાડતો ને એમ.
બાબા, આજનો બાઈકનો વાયદો પૂરો થયો તે અમીરભાઈ તો ગામના કુવા બાજુ દોડતા દોડતા જ્યાં.
હા, હું મારો Hamir તો કુવામાં પડશે તો.
નહીં પડે મોટા ભાઈ, નહીં પડે તો ખાલી એમને બીવડાવે છે તમને.
હા હા ભાઈ, હું નક્કી મારો ઓછો પડો પડો.
તો તમે બેહો તો હું જાઉં છું અને બધા સમાચાર લઉં છું.
હા,
તો તમે બેહો ને મૂકવું હોય ને એના બાઇક નોંધાઈ દીધું હવે.
કુવા પાછા ના મારો ઓછો પડશે તો મારા ગામની વસ્તી મને કોઈ કોમ નહીં રાખે પાછો.
ના તમે બેસજો એટલે હું જાઉં છું. તમે બેહો. હા તમે બેહો.
હા, હું બેઠો છું, તું જલ્દી ખબર કરીને મને સમાચાર કે.
હા હું સમાચાર આલું.
આ મને આ આ તો બાઈક ના લઈ આલું તો આ તો કોક થાય જ. ના ના, આજે મને બાઈક નહીં લઈ કોક તો કરવું જ હવે. હું આજ વધનાનો વાયદોમાં પૂરો થયો તો મને હજી સુધી બાઈક ના લઈ આવ્યું. આ જો મારા દોસ્તાર ના ચો બાઈક લઈ લઈને ફર અને મને બાઈક ના લઈ આવ્યું. હા, હું આ મને જૂઠો ના ફોન કરતા છી. આ દિવસ તો બધા નાટક કરે તો એને મને એવું કર ફોન કરતા છી, ખોટો પાડવો જ ન. હું જે કરવું કરતા હું તો ફોન નહીં ઉપાડું. જૂઠું જૂઠું મને ફોલાય તો અહીં. હા, ભૂખ લાગી. આ વટમાં વટમાં ખાધું ન. હા, બહુ ભૂખ તો લાગી બરોબર નહીં. આ પેટમાં ઉંદેડા બોલી રહ્યા છે. શું કરવું હવે? તો પોણે ના પોણે હું પીવું? આ આ કુવામાં કાઢીને પીવું, પાણી પીવું. હા, તો પાણી ના તો હીરા હીરા હું તો કરોડપતિ થઈ ગયો. આ તરસ લાગી, આ શું કરું? આ હીરા તો ના થોડા પીવાના હોય, આ ના પીવું રે હીરા તો. આ ઝાડ પર પૈસા હોય, શું કરું? પૈસા વળી જાય. આ ના રૂપિયાના હીરા ના થોડા ખવડાવીને પીવું હોય. હવે આ ભૂખ લાગી, હવે શું કરું? એ બાપા, તે મને ખૂબ યાદ આવો. આ મને આ વગડામાં કોણ ખવડાવે? તો હવે એને ભૂલ કરી. હવે ના મને રસ્તો જ ના ખબર ના છે ક્યાં રસ્તા થયા. હવે નીકળું. આ હીરાના પૈસા ના માપો તો ને ખુશ થઈ જાય, પણ આ હું હવે શું ખાઉં પીવું? એ મા કાળકા માં, તું મને સદબુદ્ધિ છોડી યાર. મને આ રૂપિયા કે હીરામાં ન જોવતા, મારા મારા બાપો જુએ, મારો આખો સહપરિવાર જુએ. એ માતાજી, હવે તું કોક કર. મા કાળકા માં, હવે તું કોક કર. એ મા પાવાગઢ વાળી.
વીર, આ બધી મારી માયા છે. ઓયથી તને બાર રસ્તો ના કરવાનો નહીં મળે. તું મારા ભગતને બહુ હેરાન કર્યો તારા માટે શું નથી કરતો? અમે તું નહીં સુધરે. હું ઘડો લઈને આવ્યું તો જેટલા લેવા એટલા લઈ લે.
એ માં, તે માં કાંઈ માં, એ માં, તે મારે કોઈક રસ્તો બતાડો, મારા ના મારા બાપા પાસે જાવું હોય. એ માં, તે કોઈક રસ્તો બતાડજો. એ માં કાળકા માં, તમે
તારા ધન ધન તાર રૂપિયા જોતા હતા, હારી ગાડીમાં ફરવું તું તારા. હવે બાપા જાવું આ હીરા ખા, આ પૈસા ખા ખા.
માં, મારી ભૂલ થઈ જાય.
તારી ભૂલ મારે જેટલી વાર માફ કરવા
બતાડે, મારા હીરા જોતા ના, મારા પૈસા જોતા ના, અને મારા મારા બાપો જોવે.
તને બહાર જવાનો રસ્તો મળી, મારા આશીર્વાદ છે.
એ માં, હવે હું ના હેરાન નહીં કરું. એ માં, એ માં, તો જો હા, આ પેલો અમારો રસ્તો રે ને, મને ઘેર જવાનો રસ્તો મને મળી ગયો.
તો આખા ગામમાં ફરી પાછો આવ્યો, પણ મારા છોકરાને તો તું ભણ લાયો જ ને.
મો મોટા ભાઈ કેટલા બધા કુવો કુવો આખા ગામમાં ખબર કરી, પણ હજી સુધી ચોય જાણ્યો જ ના મને.
હા તો
બાબા હજુ હોશ તો આવા અમીરભાઈ નહીં આવે ઘેર.
હા જો અમીર હજી ઘેરે આવ્યો નહીં મારો છોકરો.
પણ બેટા હું કેટલા ખોરતા તું આવીને કીધું એટલે હું આખા ગામમાં બધા ખેતરના કુવા કુવા ફરી રહ્યા છે, તે બાજુ શું કોઈ ખબર જ ના. એટલે મોટા ભાઈ આપણો દોડતો દોડતા આવે Hamir તો ના કા
ઓ ઓ ઓ અમીરભાઈ જ છે. હવે દોઢસો પેરને જ જતા એ જ છે મને લાગે. અમીરભાઈ જ છે, એ જ છે,
એ Hamir જ આ મોટા ભાઈ.
હા મારો Hamir જ છે,
એ Hamir જ છે.
વાહ આવ્યો કર તો હો ચિંતામાં આવ્યો આવ્યો કર
મારો Hamir જ આવ્યો, મારો Hamir આવ્યો, મારો Hamir આવ્યો. હા મારો Hamir જ આવ્યો, મારો Hamir જ આવ્યો.
એ બાપા, મારા મારા બાઈકે ના જોતો કે મારા હારો કપડો ના જોતો, મારા તમે જુઓ, મારો આખો સહપરિવાર જ જુઓ.
હા હા મારો Hamir, હા હા Hamir, હું તો મારો Hamir આવી ગયો.
ચો જોતો આટલી કર ચો જોતો
મારે ભૂલ થઈ જાય, હું તમને હેરાન કર્યા બાપા, હું તમારા ગુનેગાર હું,
ના ના Hamir, તું ગુનેગાર ના, તું કીધું એમ હું ના કર્યું, એ ખોટું ના લગાડવાનું બેટા એમાં. હા હા તારા ઉમતા કાકાને માફી માંગી લે.
ભૂલ થઈ ગઈ. એમ તો કાકા મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ તો તાર થઈ જતા બાપા, હું સમજાવ, પણ હવે ભૂલ તો માફ કર, માફી માંગે એટલે હું તને માફ કરું. હા હવે કોઈ માગજે નથી પાછા, હવે ભૂલ કોઈ કરજે નથી.
ના ના, હવે કોઈ ના ના, હવે કોઈ ના કરું, હવે કોઈ માગવું ના, ના મારા લુગડો ના જોઉં તો મારા બાઈકે હવે ના જોઉં.
મોટા ભાઈ કોના મગજમાં તો આટલું બધું પરિવર્તન આવી ગયું?
હા ભાઈ શિખર ભાઈ, આ મારું હજી કેવું પરિવર્તન આવી ગયું, કેટલો ડાયું બોલો મને કે મારે કોઈ જોવા જ ના.
મને આમ તો વાત તો માનતો હોય ને પાછો,
હા મોનતો એને તો મારો અડધો હું તો જેટલો એને લાડ લડાઈ ગયો તો તાણે તો આ આમ બધો નકા આડો કે આમ પડું આમ કરું આમ કરે, મને આવી રીતે કહેતો હતો.
મને કોઈક રસ્તામાં પૂરું ના પડી ગયા
હા એવું જ છે, કોઈક તતરબો મળેલો છે એટલે જ.
એવું જ છે. લડો બધા ઘેર જાય ને પેલા ખેતરમાં કોમ પૂરું કરી હડો લડો.
હા પેલું કોમ પૂર કે હે હે.
હા, મારું જીજે આઠ. હા.